નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદ ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ખેલ મહાકુંભ, ધ્વજારોહણ, સરસ્વતી સન્માન તેમજ જ્ઞાતિ સમૂહ ભોજન કાર્યક્રમ યોજાયો. કેશોદ ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ખેલ મહાકુંભ, નીલકંઠ મહાદેવને ધ્વજારોહણ, સરસ્વતી સન્માન સમારોહ, દશનામ સમાજ સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કેશોદ દશનામ જ્ઞાતિના અતિથિ વિશેષ તરીકે ડબલ રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા બળદેવપુરી બાપુ, પ્રોફેસર મેઘનાથી સાહેબ, અશ્વિનનાથજી તેમજ કેશોદના સર્વ સમાજના કાર્યક્રમોના લાડીલા એનાઉન્સર પ્રોફેસર ભૂપેન્દ્ર જોશી, જલારામ મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ રતન ધાયરા, આઝાદ ક્લબના પૂર્વ પ્રમુખ અમીરસિંહ વાળા, ભારત વિકાસ પરિષદના પૂર્વ પ્રમુખ અને હાલ રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, આરપી સોલંકી, હરસુરભાઈ સિદ્ધપુરા તેમજ જ્ઞાતિજનો દ્વારા તમામ દશનામ ગોસ્વામી સમાજ કેજીથી કોલેજ સુધીના તેજસ્વી તાલાઓને સન્માનિત કર્યા હતા અને મહાનુભાવો દ્વારા મોબાઈલ અને ઇન્ટરનેટના યુગમાં એઆઈના થતા કામો બાબતે વિશેષ માહિતગાર કરી તમામ હતા.
જય દશનામ, ઓમ નમો નારાયણ.
તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમને રંગીન બનાવ્યો હતો.
આજરોજ દશનામ ગોસ્વામી સમાજ કેશોદ દ્વારા ખેલ મહાકુંભ,
દશનામ સમાજ સમૂહ કાર્યક્રમ યોજાયો હતો.
નીલકંઠ દાદાની ધજા, વિદ્યાર્થી સન્માન સમારોહ અને મહાપ્રસાદનું આયોજન કરેલું હતું. આ મહાપ્રસાદની અંદર દશનામ ગોસ્વામી સમાજના બધા ભાઈઓ બહેનો જોડાયા હતા અને ગામના આમંત્રિત મહેમાનો, આગેવાનો બધા જોડાયા હતા. આ તકે હું દશનામ ગોસ્વામી સમાજ વતી બધાનો દિલથી આભાર માનું છું. જય નીલકંઠ દાદા, ઓમ નમો નારાયણ.